માર્ગ સલામતી અંતર્ગત ભરૂચ એસટી ડેપો કર્મચારીઓને મેડિકલ ચેકઅપ કેમ્પ યોજાયો. રોડ સેફ્ટી મંથની ઉજવણીના ભાગરૂપે ભરૂચ એસટી ડેપો ખાતે કર્મચારીઓના સ્વાસ્થ્યની જાળવણી માટે તાલુકા હેલ્થ ઓફિસના સહયોગથી વિશેષ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ડેપો મેનેજર વિશાલ છત્રીવાલાના નેતૃત્વમાં યોજાયેલ આ કેમ્પમાં એસટી કર્મચારીઓના વિવિધ સ્વાસ્થ્ય તપાસ કરવામાં આવી હતી. કેમ્પમાં ડ્રાઈવર, કંડક્ટર, મિકેનિકલ સ્ટાફ અને ડિવિઝન ઓફિસના સ્ટાફની આંખોની તપાસ, બ્લડ પ્રેશર અને અન્ય પ્રાથમિક તબીબી તપાસ કરવામાં આવી હતી. રોડ સેફ્ટીને ધ્યાનમાં રાખીને ખાસ કરીને ડ્રાઈવર્સ દ્રષ્ટિ અને સામાન્ય સ્વાસ્થ્યની તપાસ પર વિશેષ ધ્યાન આપવામાં આવ્યું હતું. આ કેમ્પનો મુખ્ય ઉદ્દેશ કર્મચારીઓના સ્વાસ્થ્યની જાળવણી અને મુસાફરોની સુરક્ષા સુનિશ્ચિત કરવાનું હતું.
વિશાલ છત્રીવાલા, ડેપો મેનેજર, ભરૂચ. અ, હાલ માર્ગ સુરક્ષા મ- માસ ચાલી રહ્યો છે ત્યારે અ, તેના ભાગરૂપે ભરૂચ ડેપો દ્વારા અ, તેઓના એસટીના કર્મચારીઓ, ડ્રાઈવર, કંડક્ટર, મિકેનિક તેમજ વહીવટી સ્ટાફ તમામના હેલ્થ ચેકઅપનું આયોજન હાથ ધરેલ છે, જેમાં અ, ડ્રાઈવર, કંડક્ટરો સતત અવિરતપણે મુસાફરોની સેવામાં હોય છે ત્યારે તેઓનું સ્વાસ્થ્ય જાળવવું એ ખૂબ જરૂરી છે. તો આ એક મેડિકલ કેમ્પ દ્વારા તેઓને કોઈક નાની મોટી તકલીફો કે બીમારીઓ હોય તો તે આપણે જાણી શકીએ અને તેનું યોગ્ય નિદાન કરી શકીએ તેવા હેતુથી અ, એક મેડિકલ કેમ્પનું આયોજન તાલુકા હેલ્થ ઓફિસના સહયોગથી હાથ ધરવામાં આવેલું છે અને અ, અ, આપણા કર્મચારીઓ સારી રીતે મુસાફરોની વચ્ચે ફરજ બજાવી શકે એવા એક સારા હેતુથી આનું આયોજન હાથ ધરેલ છે.